હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા, હારું, બાપાને તો કેટલી તો સિવિલો ફરી વળ્યો, કેટલો દવાખાનો લીધો, તો બાપાને એક રતી ભારે આરામ થતો નહીં. અને બાપુ બહુ હેરાન થાય. બાપાનું દુઃખ તો મારા જોયું જતું નહીં, પણ શું કરું આમ? બાપો આ હાલમાં ઊંઘાડ્યા રઘવા જેટલો કરતા હતા, હું ઊંઘ્યા તે હાલ થોડો આરામ મળ્યો. મને આખા દાડામાં પગ વારવાય મળતું નહીં. આ ઢોરોનું કરો, આ ખેતીનું જુઓ, અને બાપાને લઈને દોડ દોડ કરવાનું. કાલે અમદાવાદ સિવિલમાં ગયો તો તે આખો દાડો ભાગીને આવ્યો. તે ડૉક્ટરે રિપોર્ટો કાઢે ને બધું કરે છે, પણ કોઈ આરામ મળતો નહીં. ઘેર આવીએ એટલે તો પાછો શ્વાસ ચડી જ જાય. આ શ્વાસ રાત પર શ્વાસ ચડે, દાડો થોડું સારું રહેશે. આમાં હું થવા બેઠી છે મને ખબર પડતી નહીં. એકલો શું હું કરું તારે? બાએ ખેતરમાં જતો હજી આવ્યો નહીં. અરે બાપા, ઓ બાપા, અરે બાપુ તો બોલતા નહીં. એટલે બાપુ તો હલતાય નહીં. અરે બાપા, ઓ બાપા, અરે અરે બાપા તો હૃદય બનશે, મને તો જોવા દે ને. એટલે બાપુ તો હલતાય નહીં, હપુચા ઠંડા એમ પડી ગયા. એ આ બાપા તો દેહ મૂકી દીધો. અરે આ હું કરું? અરે બાપા, ઓ બાપા, ઓ બાપા, અરે બાપા ઉઠો કે ને? અરે બાપા, અરે બોલો તો ખરા. ઓ બાપા, અરે મારા બાપુ જતા રહ્યા, અરે મને મેળી ગયા. ઓ બાપા, મને હંગાત લઈ જવો તો ને. અરે બાપા, તમે આટલી આટલી દવાઓ કરાવી, આટલું આટલું લઈને દોડ્યો તો એ તમે મને કશું કહેવાય ના રે, અને જતા રહ્યા. ઓ બાબા, અરે બાપા, બાપા, તમે મને દોડવાય ના રહ્યા, કશું કહેવાય ના.
અરે આ વાલાજી, હું થયું? હું થયું? હું થયું? હું થયું? અરે હું થયું?
અરે અરે કચરાબા, અરે બાપુ જતા રહ્યા.
હું થયું? હા, અરે આ દેવભા જતા રહ્યા? અલ્યા તારે બેહો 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 બેહો. જો રોશો નહીં, રોશો નહીં, જો ઉંમર વાળા હતા. અલ્યા વાલાજી સોનારો સોનારો હોભળો, હું કોઈ હોભળો. જો જો દેવોબાની ઉંમર થઈ ગઈ હતી, તમે સેવા બહુ કરી હે યાર.
હા.
અને જો તમે રો એમાં આત્મી આત્મા શાંતિ ના મળે.
અરે અરે કેટલું લઈને દોડ્યો.
તમે
કાલે જ અમદાવાદ જઈને આવ્યો સિવિલમાં, કાલે દવા લાવ્યો અને હમણાં ઊંઘ્યા.
સાચી વાત, સાચી વાત. ના તું જાગે જ નહીં.
ના, પછી બોલાય પણ ઊભા જ ના થયા.
હાલ જો મારી વાત સાંભળો, હવે જે થવાનું થઈ ગયું, કોઈ તમારે રોવાથી પાછા નહીં આવી. લાવ તમારા હગાવાલાની દીકરીઓ બધાને ફોન કરી દો, કાકા તહેવાર આવી પાછળ, એટલે આવવાનું વિધિ કરી દઈએ આપણે અને તહેવાર આવી બધું કરી દઈએ, બરોબર?
ઓવા
એટલે ફોન કરી દો તો જોવા જોઈ જોઈ અને આ હુવારાનું બધું આજના જ કરી દેજો પાછા.
ઓવા, પેલા તો પેલા જગાજીને ફોન કરો.
હા હું ફોન કરી દઉં, ઉભા રહો.
ઓવા, તે બધા ફોન કરી દે છે.
નંબર હે ને? હા જગાજી ફોન કરી દઉં હો.
જગાજી રાતો આવજે ભાઈ.
હા તમે રોશો નહીં. હલો જગાજી, અલ્યા તમારા પેલા હગા નહીં વાલોજી, પેલા દેવભા બીમાર હતા ને, એ આજે દેવ થયા હી.
હલો, બોલો બોલો કચરાજી. ઓહો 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 ઓહો. હા
ઓહો ઓહો, તે તમે આવીને મોઢું જોઈ જજો, બરોબર?
બરોબર. હા તો અમે ગોમમાં બધું કહીને આવીએ તાન.
અને તમે બધાને હભરો, બધાને કહી દેજો તમારા ઘેર, પછી આજુબાજુ બધાને કહી દેજો અને તમે આવો, બરોબર?
હા બરોબર. હા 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 હા
અને જો અત્યારે હોત પે જો આવી ના શકો ને તમે, તો અમે તમે ફોન કરી બેહણું રાખી દાલ આવી જજો પછી, હો ને?
હા, કશો વાંધો નહીં, આવી જઈશું. હા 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 રે.
એ હાર હેડો હો. એ હા જો મેં ફોન કરી દીધો હ જગાજી બધાને, બરોબર? તેને બધાને કહી દેશી, તેને આવી જઈને આપણે એક કામ કરો, હભરો આ દારૂ હાથમાં ને એ પહેલાં ઓન આપણે પેલી કરી દઈએ, પછી હે ને આપણે એની ગોઠવણી પછી હજી બેન ગોઠવણી કરી દઈશું, ચાર બહેનું ને એવું રાખવું, બરોબર?
હા, બરોબર બરોબર.
હો ને? એ હા હેડો. અને હું કહું હેડો તૈયારી કરી હેડો, ઘરમાં હેડો, હવે રોશન ઊભા થઈ જાઓ, કાઢા છો યાર. હો લેડો.
પેલા કચરાજીનો ફોન આવ્યો ને એ મારે પેલા મારુજીને નાગજી બેને કહેવા જવું પડશે યાર. મારું ચોકન જ યાર, એ મને લાગે ખેતરમાં જ જ્યાં લાગે. મને જવા દે ખેતરમાં તાન.
અલે નાગજી, ઓ નાગજી, અલે હોફરે હે, અલે બેરા, આ ચોરી મારી બગડી જાય.
હા અરે સોરી,
અલે આ ચોરી નહીં, ચોરી ચોરી બેરા.
શું કીધું?
અલે આ ચોરી, આ ચોરી હે ને, ચોરીમાં મારે ફૂલ આયેલો બગડી જાય, પાણી વરસાદ નહીં રહેતો.
ઓ તો કોઈ આવ્યું નહીં.
અને એ કે કોઈ નહીં, આ ચોરીની વાત તો આ ચોરી હે ને, આ ફૂલ મારે બગડી જશે. આ બી ચોરી ને બગડી, વરસાદ આવે બગડી જ મારતો.
આ તો પીરું થઈ ગયું, પીરું હ.
હા એમ કહું, પીરું થઈ ગયું. ઓવા
હું કીધું તું?
અલ્યા વરસાદ રહેતો નહીં.
હા.
એટલે મારું ભાઈ
અલે હા હા જગાજી,
શું કરો બે જણ?
અલે આ ચોરી જોતા હતા, ચોરી બગડી જઈ મારતો યાર, ચોરી બગડી જાય, વરસાદ પડતો નહીં, ફૂલ બધા સાફ થઈ ગયો.
હા હા, હું કહું મારા પર ફોન આવ્યો તો પેલા કચરા ભાઈનો, તે મને કે આપણે પેલા વાલુભા નહીં, એમના બાપા ખરા ને દેવોભા, એ જતા રહ્યા.
સાફ કનો? હા તો હોવા હોવા
ચોકર
જતા રહ્યા.
ઓહો,
ચોકર
અલ્યા ચોકર ને જતા રે કે હા
હા સમજાવો ને તમે એને. તઈ કયો દેવોપા, દેવોપા
જતા રહ્યા, જતા રહ્યા. શું છે દેવભા
જતા રહ્યા.
જાત્રા હે
જતા રે?
હા,
અલ્યા જતા રે, વાત તો ખબર તું વચ્ચે હે કર્યા કર.
પેલા વાલાપાના બાપો,
હોવા.
હો
વાલાપાના બાપો મરી ગયા.
સેવા લોભા
અલ્યા તઈ મારું ભાઈ સમજાવો યાર, મને તો નહીં.
અલ્યા પેલા વાલોબા હતા ને આપડો હગા, યો બાપો એક્સપાયર થઈ જાય, મળી ગયા.
મારા પર ફોન આવ્યો તો એ તો ઘેર જઈને રૂમાલ બુમાલ લઈને જઈએ તાન.
તે જવાનું આપડે. ઓહો લે તું એ પછી ખબર પડતી નહીં પેલા હેડજે હેડ,
લે ઓહો, એને સમજણ પડી.
એ પછી તો રસ્તા કહી દઈશું યાર.
હા,
લે તું હારી આપડે એ કોગરો કરવા જવાનું. હા અલ્યા કોગરો કરવા જવાનું.
ચા પીવા
હા
પેલા દેવાબાનો કોકરો કરવા.
ઓવા હેડો.
હાનો કોગરો
અલ્યા હેરાન તમે યાર.
અલ્યા કોબરો નહીં, કોગરો કરવા રાવણ રાવણ જવાનું.
તાણે
હે
સુરા, કોઈ આવતો તો કોકરો બોકરો કરાવજે ભાઈ.
એ હા હા બાપા.
હો.
વરસાદે પર
રાધી હાથી આવજો.
હા હા હાચી નાખી.
હું તો પાણી પી ગયો.
અલ્યા પીવાય નહીં, પીવાય તું પાણી કોગરો કે અભિને કોગરો ના કર્યો
તાણે કોઈ મને કે આવું જોવે ને પણ ના બધા પેન લેલ્યું.
તો જોયો જ નહીં. અલ્યા
ફોનમાં કહે ને.
તું હેડ ને, તું આ તો હવે હેરાન હેરાન કરી નાખ્યા.
અમારા દેવા બારે, અમારા દેવા બારે.
અલ્યા એ આ તો
હા,
તું હેડ, આ તું હોભરતો નહીં.
દર્શન કરી લઈએ આપણે હોય. મારું ભાઈ. હા
કે હવે એક વાર
હા, મારા ભાઈ કોક કયો.
એ પણ ફોટો તો નહીં મેળ્યો આને.
વાહ, ફોટો નહીં હારું ચમ.
હા, ફોટો ના હોય?
હા, ફોટો હોય.
ઈવાનો ફોટો હોય, છોકરા પેલા ભગવાનનો ફોટો હોય.
હા,
હા, એ તો ફોટો નહીં.
એ આવું
હું તો કરું.
એ આવો આવો એ આવો.
આવો કચરા બી આવો.
બધું હાલ નતું થવાનું થઈ ગયું.
આવો ને.
શું થયું તું? બીમાર હતા?
બીમાર તો હું વાલાજી બહુ દવા કરાવી, સિવિલમાં લઈ ગયા, દવા રિપોર્ટે કઢાયા, પછી હું પી ગયા તો એ જ ખબર નહીં કે સારું થતું જ નતું, કફ થા થા જ કરતો હતો,
રિપોર્ટ કઢાયા છે ને? હા હા.
શ્વાસ બેસતો જ નતો.
શ્વાસ બેસતો જ નતો.
શ્વાસ બે હતો,
એટલે અમદાવાદ લઈ ગયા સિવિલમાં
અમદાવાદ લઈ ગયા હતા, ગાંધીનગર લઈ ગયા હતા, અમદાવાદ લઈ ગયા.
એ બધા રિપોર્ટો.
રિપોર્ટો તો સારા હતા પેલા, પણ આ કફ છે ને અંદર કફ જમી જતો હતો બહુ.
કફ થઈ જાય એટલે શ્વાસ ચડે, શ્વાસ ચડતું હશે એવું થતું છે.
હા, કપ હોય અંદર જોમી ગયો છે સાહેબ.
હા, હા, એવું.
એવું થઈ ગયું હતું.
હારું, વરસાદનો મેળ આવ્યો ને.
હવે શું કરો તાર, ભગવાનના હાથનું આ તો કોણ રોકી શકે કયો?
હા, એ તો ભગવાનના જોડે તો આપણે કશું ના.
એટલે કચરાભાઈ તમારો ફોન આવે ને એવો તરત હું આ ખેતરમાં હતા તે ખેતરમાં જઈને કઈ આવ્યો.
હા
મેં કીધું પતાવી દીધી તો ખોટા કીધા વરસાદ તહેવાર આવી આગળ
હા, એ વાત સાચી.
હા બરોબર.
પતાવી દઈએ.
અને જેવો પેલું પતાવી દેવું પડે તહેવાર પહેલા.
ભગવાન સારું સારું કરે તાર, બીજું શું.
હા હા. આ દેવાબાનો ફોટો ચમ નહીં?
આનો લોટો.
ફોટો
એટલે મારું ભાઈ
અલ્યા લોટો નહીં, ફોટાની વાત કરે તું ફરકા ને, તું વચ્ચે સીધો રાખ ને.
આ
આવું કરે હ,
એટલે તું હાથ લેવા દે, હાથ લેવા દે. હા તો હવે રાવણા બાવણા હતો લાવવાની કહેતી યાર.
આ સોરી જોવા નહીં આવ્યો યાર, આમ કેમ આવું કરે?
તમે લઈને આયા હો.
હવે તો એકે ભલે તો તઈ આપણે જવા.
શું કીધું? શું કીધું?
તે કયો ફોનમાં કયો?
અલ્યા કઈ તું બેહી રહે ભાઈ, તું વાત કર ને ભાઈ હમણાં જોડે.
એટલે આ ફોટાની જગા ભાઈ હે ને એ વાલાજીને ખબર, કારણ કે આપણે તો ખબર ફોટો.
હા,
એટલે મારું
હા,
અલ્યા હું
ભાઈ
શાંતિ રાખ, શાંતિ રાખ.
કેવું તે જપારે જપારે એમ નહીં યાર.
આ બધા ફોટા કઈ ને આઈને પેલું રૂંગો આવ્યું આ.
હા, તાર મારી યાદ આવતી છે, પણ વાંધો નહીં. હવે તો જે એની મારી મળી જતી વચ્ચે.
એટલે આવું કહીએ ને એને યાદ આવે હ.
ઓહો,
પણ માં મરી ગઈ હોય તો આ તો આદમી મરી ગયો તો માં
હા, એટલે
પણ
તો મરે
મહિનામાં આવ્યો ને યાર,
આ તો એને યાદ આવી જાય એટલે આવું.
મહિના રાવણાની યાદ આવી જાય.
યાદ આવી જાય આ મહિને ચીડી.
થોડું મગજ એવું લાગે ને
હા, એ તો એવું, એ તો રોવા દે, વાંધો નહીં.
હા, મગજ મગજ થોડું પેલું એવું હ.
કારણ કે ભાઈ લાગે નખરો કરે એટલે.
મારું ભાઈ પૂછો
હા બાલાભાઈ, કે આપણે ભાનો ફોટો ચમ નહીં?
પૂછો.
ભાઈ ફોટો પડાયો જ નહીં મને જિંદગીમાં.
ચમ?
ના, કોઈ સ્ટુડિયોમાં જાય નહીં કે ફોટો પાડ્યો નહીં.
એનું કારણ
એટલે પણ બાપા થઈને તો ફોટો તો પરાવો પડે. આ ભાઈ તો આ આવું કોમમાં ના આવે.
મેં એ બે ત્રણ વાર વચમાં કીધું તું, કીધું બાપા એક ફોટો તમે પડાવજો એટલે અમને હાલતા જો.
તે ગેસ સ્ટુડિયો નહીં પરાય ના ચાલી હોત તો કરી પરાયો સારું તો આ બેલવા થાવ જ ને.
ના, પેલો ફોટાવાળો ફોક્સ પાડે ને એટલે મને બીક લાગતી હતી.
હોવા, અલે વીજળીથી બીતા છે તો.
ઓહો, વીજળી બી
હા હા, એમાં
એટલે
એટલે ફોટો નહીં
થાય નહીં,
આપણે ફોટો જ નહીં.
પડાવતા.
ફોટો નહીં, વાત સાચી.
ઓહો,
દેવાબા તો ગોટા ભાગતા હતા.
અરે આ
તું બાંધા ને.
અલ્યા ફોટાની વાત ચાલે, ફોટોની વાત નહીં ચાલતી યાર.
એટલે ગોટા આટલા બધા ખાતા હતા.
અલે વાત યાર, વાત મેલ ના, ગોટા ખાતા બસ નતા ખાતા.
તું બોલે નહીં.
ફોટો નતો પરાયો, પણ ઈવન હારી બહુ ગમતું હતું ને, ત્યાં હારી સ્પેશિયલ લાયા તા હીરાએ.
હા હા હા,
હા,
ઓહો, પછી આ મેથીના લાડવા બહુ ખાતા હતા.
મેથી લાડવા ખાતા હતા,
ઓહો, મેથી તો હંગાતી હંગાતી રાખતા હતા.
એટલે મેથી મેલી હે.
ફાંકી મારતા છી.
ઓહો, તે મેથી ખાતા ખાતા ડૂબો બંધ થઈ ગયો ને, તે એવો જ દેહ મેલી દીધો.
હા, અલ્યા દેવા ભાઈ,
આ ભાઈને કેટલો રાખો.
આ લઈ જજો મારું બેન, હું સમજાવું ઈવાન.
અલ્યા એ તું બેસ, એ તું બેસ, શાંતિ બેસ, તું બે
લઈ લે. જો વાલાપા, જે થવાનું હતું થઈ ગયું.
વાલાબા શાંતિ થઈ ગયું. હા, જે ભગવાનના ગમ્યું ખરું, એમાં રોવાનું ના હોય.
અમે હા આપણે બધા હંગાત જ છીએ ને.
હા હા, કાઠા થઈ ગયો બોલ્યા આગળ.
હા, અમે તમારા બાપ જેવા જ છીએ.
અને એવું રાખશો નહીં કોઈ કોમ પર, તો અમે તમારા બાપ જેવા છીએ અને તમારે જે કોમ પર અમે આવીશું, તમે ચિંતા કરશો નહીં.
હા, ત્યાં ફોન કરી દેજો મોન.
આ જગાભાઈ ફોન કરી દે, ગાડી મુએ આવી જઈએ.
હા, આ ત્યાં ના ગયા આપણે તાને.
હા, આવી જઈએ, એટલે ચિંતા કરશો નહીં તમે અને કાઠા થઈ જાઓ.
હો
શું કીધું?
હા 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 હા, જોડે જોડે જ છે.
ભગવાનને જે ગમ્યું ખરું. કચરાભાઈ તમે જોડે રહેજો હો, અને અમે જઈએ હો. એ હા, બિચારા વાલો એકલો થઈ ગયો બિચારા, ખરેખર વાલો એકલો.
હા, વાલા. અલ્યા મારું ભાઈ, અલ્યા થયો?
અલે એ પેલો શું જો એ
પતરાજી, બાર દાડે કોઈ લાંબા કરવાનું હે?
હા, તમે શું કરવાનું હું બારદાર?
શીરો બીરો
હવે તો કહીશું તો કહીશું હેડો.
હું આવું ને, પણ મને શીરો બહુ ભાવે.
અલ્યા અત્યારે શાંતિ રાખી ભાઈ. એટલે ચો જ્યાં આવું ચો એકલો મૂકી ગયો ગોડાને યાર.
અલ્યા એ અલ્યા ઉભો થા, ઉભો થા. અલે અલે ઉભો થા ને તું યાર.
અલ્યા ઓલા ચો માં છોકરો નહીં યાર.
અરે તું આ પાછો પાછો તું ઉભો થા ને.
બાર દાડે શીરો ખાવા આવવાનું હે?
અલ્યા ઓલા શીરો, આવો શીરો છે.
એ બારમું નહીં કરવાનું પછી કર, તું હેડ ને હવે.
યાર ભાઈ
તાર બારમું ખા પાછો પાછો પૂછવા આવ્યો.
પૂછવું જ પડે મારે.
અલે હું કા આબરૂ કાઢું, તું હેડ ને. પણ બેરા લતો લાવ. હા,
માજી બીમાર હતો
ના, બીમાર કોઈ નતો, કોમકાજ કરતો હતો, બધું કરતો હતો.
તાને.
પણ આ મારા બાપા મરી ગયા ને, ઈવના પછી ઈવને બહુ હૈયું લીધું.
ઓ ઓ હા, હજુ લીધું છે એટલે એમાં થયું એટલે હૃદય બેસી જાય પછી મને.
ઓહો, હવે નહીં, મને હૃદય બેસી ગયું.
એટલે ભાનું આ બાએ હૈયું લીધું, ઉપાધિ આવી.
તમારે તો ઉપાધિ આવી યાર, પણ એમાં તો ઉપાધિ આવી નહીં યાર. ત્યાં દાડા બે દાડા પહેલા બાપુ છે, આવો બા જતો રહે.
હા, બા જતો રહ્યો.
હા, આ ભગવાને જેનું ખોટું કરે ખોટું જ કરે ખરેખર યાર. બહુ ખોટું થઈ ગયું યાર. શું થશે જે ભગવાનને ગમ્યું ખરું તો શું કરીએ આપણા તો કોઈ ઈચ્છા નહીં.
હા, ઓહો, વાત હોભરી કોઈ?
હા, હોભરો. ના, કોઈ હોભરી નહીં.
પેલા વાલાભા હતા ને, એવાની માં હતો ને સમજુબા, એ મરી ગયો છે.
ઓવા. હા હા, ક્યાં મરી ગયો પાછો?
એ આજ તો 2-3 દાડા થયા, પણ આપણે તો લોકાચાર જવાનું છે એટલે ખટકો રાખો તો જઈએ, કારણ કે વરસાદ તો રહેતો નહીં, એટલે જલ્દી જઈને આપણે આવીએ.
હા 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 હા, તે લે જઈએ હેડીએ.
હેડો, કારણ કે તો બેસ્યા વગર ચાલે એવું નહીં.
ના, જવું પડે, ઓ જવું પડે.
બાપરા એવા છોકરો અરે જબરો સમજુબા, એટલે સમજુબા હતા બાપરા.
અને બા હારો હતો પાછો. અરે સમજુબા નોમ જ એવું, સમજુબા તો હારા હારો સમજુબા તો.
તો કોઈ હગો હોય હોય હગોજી હોય, હોય હગોજી હોય, હોય હગોજી હોય.
કાલે એવું કરીએ.
આવા લાવા. હા, મહિના કઈ બાજુથી આવ્યા?
હા, ગામમાંથી આવ્યો.
ભાઈ ખાસો હતો.
હોય તો ખરો ને, ડોહાનું એટલે
હા,
આ ગામમાં અમારે બેહવા આવું ને.
આવું નહીં, આપણે આવું જ છે ને ભાઈ યાર તો
ઓહો,
આવું આવું આપણે આવું.
ગામમાં આવ્યો, ગામમાં.
એટલે ગામમાં હોફળે હોફળીમાં આવે બે હોય યાર, આવે શું બધું
આવું આવું.
મારા બાની બેનપણીઓ અહીંયા.
હે ને.
ઓવ.
હા, તો એવું કહેવાય.
હા,
હા, ચાલ્યા કરે.
એ વાલા,
હા,
હા, તમારી બાને શું કીધું સમજો ને?
એ કોમકાજ કરતો જ હતો બરોબર, પણ મારા બાપા મરી ગયા ને, ઈવડા મરી ગયા પછી ઈવણે હૈયું લીધું.
હા હા, હૈયું લીધું એમ ને?
ઓહો, હૈયું લીધું ને તે ઢીલો ઢીલો થઈ ગયો તો પછી રાતે ખાઈને ઊંઘ્યો અને એમના એમ દેહ મૂકી દીધો.
હા,
પણ તાણે બે જ દાડા થયા.
દેહ મૂકી દીધો એમ ને? તો આ તો ભાઈ કેટલી ઉપાધિ આવી.
તાણે મારે તો આ ડોહા પાછળ એવું કરવું કે ડોશી પાછળ એવું કરવું, બેનું ભેગું કરે બધું.
એક બાજુ પેલા બાપ. હા હા, તો જો ખબર જે થવાનું થયું બધું ભગવાનના હાથમાં છે. ઉપર આવીને ચિઠ્ઠી ફાટે એ કોઈના હાથમાં હોતી નહીં. એટલે માટે જો બહુ તું પણ ખોટું ના લગાડે, કારણ કે કાલ ઉઠીને હજી તો તારો દુઃખ સહન કરવાનો વારોય આવે, ઓનાથી વધારે દુઃખ પડે, પણ હજુ તારા કાઠું રાખવાનું. અને જો મારી વાત હોભળ દીકરા, જો આ તો મરે તારા બા મરી ગયો ને એ કોઈ ચિંતા ન કરે, બરોબર? કારણ કે તારી બા જેવો અમે બેઠો છીએ, બરોબર?
હવે બેઠો છીએ.
એટલે તારો કોઈ પણ માં હોભરે તો અમારે બૂંદ પાડજે, એટલે અમે તારા જોડે આવીને તને જે કોમ હોય તો કરી આલીશું. બીજું તો શું કહીએ અમે, બરોબર?
હા, અને બહુ ચિંતા ના બહુ કરતા.
હા
એટલે વાલા દીકરા, બહુ ખોટું ના લગાડે બકા. શું કીધું?
હા
એટલે તારા શરીરનું ધ્યાન રાખજે. અમે તારું શરીર કથળેલું છે હમણાંથી, કારણ કે મહિનો પર મહિનો તો અત્યારે ઘરમાં થાય છે, શું થાય? શું કીધું?
શું કરો, વાલો કાઠો થઈને બેસી રહ્યો છે બાપડો.
હા, આવજો બધા. રાધે કૃષ્ણ.
હવાલા ભાઈ, આ ગામડા ભાઈ સારા કે આટલું તમારે સહકાર આલે, સારું કહેવાય.
હા.
સરકાર સારું આલી ગયો.
હા, ટાઈમે ખાવા પીવા હાલી જાય એમ તો.
હા,
ના, એમ તો કાયમથી મને મારા બા હતો તો એ મારા બાની બેનપણીઓ ખરી એટલે જોડી સારું રાખ્યું મને કાયમ.
હા, હાલી જોડે
અને એવા કહેતા ને કે કોઈ કોમ કાજ તો બધું હોય કરી ગયું.
સારું પણ. હા હા, મારો આવો તો કોક કરી રોટલો બોટલો કરી આલશી તમારે.
હા હા,
ના, એમ તો મારા બાની બેનપણીઓ તો કમ્પ્લીટ મને સારું જ રાખે. આવતો તો બોલાવ, ચા પોય બધું.
હા, એ સારું કહેવાય.
સારું કહેવાય.
હા જગા એ બીજા બધા ને જરા આપણે તો વરસાદ પાણી કોઈ તો.
હવે હતા. ઓ ઓ
હા, અમે જઈએ હો.
હા હા
હા,
અને કોઈ કોમ હોય તો કહેજો હો.
જગા, હા, આવજો હો.
હા.
ફોન કરી દેવાનો.
હા હા.
આ રોડ ચમાજી હુઈ રહી છે લે. આ બે દાડા થયા હું માનું મરી ગઈ અને આ હુઈ જઈ છે, કોઈ કોમકાજ કરતી નહીં. ઓનીએ લાવતો નતો, મોદી મોદી રહેતી હતી. પણ શું કરે કે બા મરી ગયો અમુક, એટલે ઓનીએ લાવી તો પડે ને. આ એ ઓછી નથી, આપણે બીડીઓ ખેંચ ખેંચ કરતી હતી તે ઓનીએ ટીબી થઈ ગયેલી હ. પણ શું કરે, અમુક લોક લાગ્યો હોય તો લાવવી પડે ને, નકર ઓનીએ તો જ પડી રહેવા દઉં. અરે ઉઠે, અરે હોભળ્યું છે? અરે આ તો બોલતી નહીં. અરે ઓન તો શ્વાસે નહીં ચાલતો. અરે આ રોડે જતી રહી કહું. અરે ઓને દેહ મૂકી દીધો. આ વિમલો બીમલો ટકને ખાખા કરતી હતી ને બીડીઓ ઠૂંઠો ખેંચ ખેંચ કરતી હતી. ત્યાં ઓય આઈને તો ના ટરી ને ઓય આઈને ટરી. હવે મારે તો એક તો પેલો બે મર્યો, આ એ ઉપાધિ. કોણ તો રોવું જ નહીં. હું એ કેટલું રો રો કરું. આ બબે વખતથી તો રોઈ રોઈને તો મારે તો ઓતેરો અધર ચડી ગયો હું. લાગો પેલું બોલાવા દે તો અને વિધિ પતાઈ દઈએ.
હા, આ ભાઈને તેલ લાવ્યા હતા, કોઈ ભાઈને તકલીફ હતી તો આ ત્રીજું તમારા મહિને થયું પાછું.
હા,
ઓહો, ટોકને આ ગુટકાય ખાતી હતી ને બીજો ઠૂંઠો ખેંચતી હતી
હા હા હા, બીજે પીધી હતી.
આ મોતાના રોગ થઈ
તારે,
અરે
ગયો.
એટલે એને ટીબી થયેલો હતો
હા, બરોબર.
ઓહો,
અને હું નતો લાવતો.
એ દવાખાને લઈ ગયા તા?
પણ આ તો બધા મેલાના કીતા લાવવી પડે. હું
હા, લાગુ પડે યાર. માજી જતા રહ્યા, બાપા જતા રહ્યા, તો રોટલા કરીએ કોણ ખવડાવે?
માજી જતો રહ્યો, બાપો જતા રહ્યા, એટલે મેં કીધું તાર લઈ આવું.
વસ્તુ હોય ને. હા હા,
એને દવાખાને બતાવી તું?
તે લાયો, બે દાડા થયા જગા.
દવાખાને બતાવી તું?
તે દવાખાને લઈ ગયો તો ને
એટલે જે બાજુ ભાઈ બાજુ બાપો મરી ગયા, મા એ બાજુ રાવણ ચાલુ હોય
તાર હું તો કેટલી જગ્યાએ દોડો કરું જગા,
હા, એટલે બધું અંગાત થયું.
એ બાજુ, એટલે દવાખાને ના લઈ જાય, એવું થાય નહીં યાર. બધું અંગાત થયું છે વાંધો.
કંટાળ્યો હું તો યાર.
અમારું છોકરું પહોંચી ના વાર જોડે હોય તો શું કરે યાર? એકલું મારે ચોય ના પર, એકલું મારે ચોય ના પહોંચી વાર આપણે
આમ એકલો ને એકલો કેટલું દોડું.
ના પહોંચી વળે, ના પહોંચી વળે.
કહીએ તો.
વાળા તાર હરી હાથે જો ભાઈ, અમે જઈએ. હવે જો આ બાબુન.
આ રોશો નહીં, હું રોયો નહીં ને આ વખત તો હું એ નહીં રોયો.
હેડ હેડ.
ના બાપરી, બોરી હતી પણ ભોરી હતી, આમ તો હારી હતી, હારી હતી તો બોરી હતી પણ ભોરી હતી એટલી.
ઓહો હારી હતી. ઓહો, ડાહી હતી.
હેડો તાર.
હાલે તો અમે નીકળીએ, અમે જઈએ. હાલા ભાઈ, અમે જઈએ તા ના હોય.
હા
હા
તમે સાચવજો.
હા, ભગવાન ભગવાન કરો, બીજું કોઈ નહીં હવે. હો ને.
હા, જો તાર.
હા.
તો બધો હવોનો ઠેકોણો થઈ ગયો. પેલા મારા બાપો મરી ગયા તો પેલા જગોની ચાર પર ડોહાય તો કે વાલા રોયે નહીં, અમે તાર બાપા જેવા જ છીએ ને. પછી મારા બા મરી ગયો તો ગોમની પેલી ડોસ્યો આવી જમનાની અમના બધી, તો કે વાલા રોયે નહીં, અમે તાર બા જેવો જ છીએ. પણ આ મારા બાયરી મરી ગઈ તે કઈ ના પૂરી કહેવા કે વાલા રોયે નહીં. એ ડોસ્યો આવી જાય પણ એમ ના કીધું કે અમે તાર બાયરી જેવા જ છીએ. કોઈ માથા હાથ ફેરવાય ના આવ્યું આ વખત તો. બધી વખત બધું થવાય હ, પણ બાયરી કોઈ થવાતું નહીં. અરે માજીઓ ઊભી રહો, તારે બધા જતો રહો તો મને રોટલા કરી કોણ ખવડાવશે? મોરી તો કહેતો હતો કે અમે તાર મા જેવો જ છીએ, તો અત્યારે કહેતો હતો કે ને કે અમે તાર બાયરી જેવો જ છીએ.
અરે બાપા, બાઈને તો ના બનીએ તો કોઈ હેડા, અમે તો આપણે જાતે મને નહીં ખાવાનું હોય હેડા.
હા મારું બીજીજી હા.